Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે pointer વિથ Structure જોઈ ગયા અને એની અંદર આપણે આ આખી બાબત જોઈ ગયા કે આપણે એક Structure બનાવી શકીએ અને એ સ્ટ્રક્ચરની અંદર જેટલા વેરિયેબલનું આપણે ગ્રુપ બનાવ્યું હોય એની અંદર આપણે ઓછામાં ઓછું એક pointer વેરિયેબલ લઈ શકીએ અને એ pointer વેરિયેબલને Structure ટાઈપનું જ લઈશું આપણે. અને આ આખા ગ્રુપને આપણે જો એક્સ, વાય અને ઝેડ એવા ત્રણ વેરિયેબલમાં સ્ટોર કરીએ કે ત્રણ કરતાં વધારે વેરિયેબલમાં સ્ટોર કરીએ, તો ત્યાર પછી આપણે દરેકને એકબીજાનું જે એડ્રેસ છે એ આપીને આપણે આવી એક લિંક બનાવી શકીએ. આપણે ચર્ચા કરી ગયા. અગાઉના વિડીયોની અંદર તમે જોઈ લીધું હશે કે કઈ રીતે આપણે આ લિંક બનાવીએ છીએ. હવે જો આ લિંક બનાવીએ છીએ કે એક્સથી આપણે વાયને બોલાવી શકીએ, વાયથી આપણે ઝેડને બોલાવી શકીએ, તો અત્યારે તો આપણે આ જે મેમરી રિપ્રેઝન્ટેશન છે એ આપણે એક સળંગ કરેલું છે કે ધારો કે 0019થી શરૂ થાય છે, ત્યાર પછી બીજું એની પછી જ 001Dમાં સ્ટોર થાય છે એવું આપણે બતાવેલું છે અહીંયા. પણ ઓપરેટિંગ સિસ્ટમની અંદર જે આપણે જોઈએ તો મેમરીની અંદર કંઈ આવું એક સળંગ ડિક્લેરેશન કરવામાં નહીં આવે અને એક સળંગ જગ્યા નહીં મળે. તો એ કઈ રીતના હોય એ આપણે પહેલાં જોઈએ અને એની અંદર આપણે પછી એડ કઈ રીતે નોડ કરવા એ આપણે જોઈએ. તો જો તમે મેમરીની અંદર જોશો તો કદાચ આ રીતની મેમરી હોઈ શકે એવું આપણે એક રિપ્રેઝન્ટેશન લઈએ કે જેમ કે 00થી આપણી મેમરી શરૂ થાય અને આ રીતના બધા સેલ હોય. પણ હવે જો 00થી શરૂ થાય તો એની અંદર જેમ આપણે અગાઉ ચર્ચા કરી કે એ પ્રમાણે ઓપરેટિંગ સિસ્ટમ પહેલાં સ્ટોર કરવામાં આવશે. એટલે ધારો કે તમે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ પર હો તો વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ પહેલાં સ્ટોર કરવામાં આવશે. ત્યાર પછી તમે જો સી અને C++ ચાલુ કરો તો સી અને C++ની આઈડી આ રીતે ધારો કે આપણે એવું સમજીએ કે આટલા મેમરી લોકેશન સી અને C++ની આઈડી લેશે. ત્યાર પછી આપણે જોઈએ કે આપણે વર્ડ નામનો પ્રોગ્રામ ચાલુ કરીએ, એટલે ધારો કે માઇક્રોસોફ્ટ વર્ડનો જે પ્રોગ્રામ છે એ આપણે ચાલુ કર્યો તો મેમરીની અંદર આટલા લોકેશન ધારો કે વર્ડ પ્રોગ્રામ લઈ લેશે. ત્યાર પછી આપણે આ જે સી ને C++ આપણે ચાલુ કરેલું એની અંદર આપણે Structure ધારો કે ડિક્લેર કરીએ છીએ અને આપણે ત્રણ ગ્રુપ લઈએ છીએ, જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે એક્સ, વાય અને ઝેડ ગ્રુપ આપણે ડિક્લેર કરીએ. તો ધારો કે આપણે એક્સ, વાય, ઝેડ ગ્રુપને અત્યારે અહીંયા 1 2 3 ગ્રુપ કહીએ તો આ રીતે સ્ટોર હશે કે પહેલું ગ્રુપ અહીંયા સ્ટોર હશે, બીજું ગ્રુપ અહીંયા સ્ટોર હશે, ત્રીજું ગ્રુપ અહીંયા સ્ટોર હશે. ત્યાર પછી આપ ધારો કે કોઈ પ્રોગ્રામ ચાલુ કર્યો કે ધારો કે આપણે કેલ્ક્યુલેટરનો પ્રોગ્રામ ચાલુ કર્યો તો અહીંયા કેલ્ક્યુલેટરનો પ્રોગ્રામ આ રીતે સ્ટોર થઈ જશે. અને ત્યાર પછી આપણે બીજા ગ્રુપ ડિક્લેર કર્યા, જે Structure છે તો સ્ટ્રક્ચરની અંદર આપણે જોયેલું હતું કે બીજા અલગ અલગ ગ્રુપ આપણે ડિક્લેર કરી શકીએ છીએ. તો જો આપણે એ સ્ટ્રક્ચરનું બીજું એક ગ્રુપ ડિક્લેર કરીએ ચોથા નંબરનું, તો માની લો કે આપણે ચોથા નંબરનું ગ્રુપ આ રીતે મેમરીની અંદર આવશે. એટલે કે પહેલું ઓપરેટિંગ સિસ્ટમ હશે, ત્યાર પછી સીની આઈડી હશે, ત્યાર પછી વર્ડનો પ્રોગ્રામ હશે, ગ્રુપ 1 ડિક્લેર થયું, ગ્રુપ 2 ડિક્લેર થયું, ત્યાર પછી ગ્રુપ 3 ડિક્લેર થયું, પછી કેલ્ક્યુલેટર કે વગેરેનો કોઈ પ્રોગ્રામ ચાલુ થયો અને ત્યાર પછી ગ્રુપ 4 ડિક્લેર થયું. અને ત્યાર પછી માની લઈએ આપણે કે આ જે વર્ડનો પ્રોગ્રામ હતો એ વર્ડનો પ્રોગ્રામ આપણે બંધ કરી દઈએ છીએ. જો વર્ડનો પ્રોગ્રામ બંધ કરી દઈએ તો મેમરીની અંદરથી એ વર્ડના પ્રોગ્રામને કાઢી નાખવામાં આવશે, એટલે આટલી મેમરી પાછી ફ્રી થઈ જશે. એ રીતનું આપણને એક રિપ્રેઝન્ટેશન જોવા મળે છે કે વિન્ડોઝની આટલી મેમરી અત્યારે ફ્રી થઈ ગઈ. અને ત્યાર પછી જો આપણે બીજું ગ્રુપ ડિક્લેર કરીએ, જે Structure છે આપણું, એ સ્ટ્રક્ચરનું ગ્રુપ આ જગ્યાની અંદર આવશે. કેમ? કારણ કે આ જગ્યા ફ્રી છે, તો પછી એ પહેલી વાપરશે અને એટલા માટે ગ્રુપ 5 અહીંયા ડિક્લેર કરવામાં આવશે. મેમરી રિપ્રેઝન્ટેશન આપણને શું બતાવે છે કે આપણે જે કંઈ ગ્રુપ ડિક્લેર કરીએ છીએ તો એ ગ્રુપ મેમરીમાં ગમે ત્યાં હોઈ શકે છે. હવે જો મેમરીની અંદર ગમે ત્યાં હોય અને જો એને રીડ કરવામાં આવે તો અહીંયાથી રીડ શરૂ થાય, તો પછી કેવી રીતે રીડ થશે? તો કે અહીંયા આપણને પહેલું 5 મળશે, ત્યાર પછી 1 મળશે, પછી 2 મળશે, પછી 3 અને પછી 4 મળશે. આ રીતની આપણને સિક્વન્સ જોવા મળશે. પણ આપણને આ રીતની સિક્વન્સ નથી જોઈતી. આપણે શું જોઈએ છે? તો કે આપણને આ રીતના જોઈએ છે કે જે પહેલું હોય એ જ પહેલું આવે, કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું ને પાંચમું, એમ આપણને ગ્રુપ જોવા મળે. વિન્ડોઝની જે ફિઝિકલ મેમરી છે અથવા તો કોમ્પ્યુટરમાં કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ હોઈ શકે, અત્યારે આપણે વિન્ડોઝનું ઉદાહરણ લઈને ચાલીએ છીએ, પણ બીજી કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ હોઈ શકે, તો એ ઓપરેટિંગ સિસ્ટમની અંદર જે ફિઝિકલ મેમરી છે એની અંદર આપણું જે ગ્રુપ જે છે એ ગમે ત્યાં સ્ટોર થયેલું હોઈ શકે, પણ આપણને શું જોઈએ છે? તો કે એ મેમરી એડ્રેસ પ્રમાણે નહીં, પણ જે સિક્વન્સ હોય એના પ્રમાણે જ જોઈએ છે. તો હવે આ રીતનું કરવા માટે શું કરવાની જરૂર પડે? તો કે આપણે આ બધા ગ્રુપને ગોઠવવાની જરૂર પડશે કે પહેલું મારે પાંચમું નંબરનું નથી જોઈતું, પણ એ 5 નંબરનું મારે છેલ્લે જોઈએ છે, અથવા તો મને પહેલા નંબરનું છે એ ક્યાં જોઈએ છે, એ રીતે આપણે બધા ગ્રુપને ગોઠવી શકીએ. તો એ આપણે કઈ રીતે કરી શકીએ એ હવે આપણે આ વિડીયોમાં જોઈએ. એટલે એની માટે આપણે એ કર્યું છે કે adding node to link list. તો આપણે જેમ અગાઉ જોઈ ગયા પ્રમાણે કે આ રીતનો આપણે પ્રોગ્રામ ઓલરેડી જોઈ ચૂક્યા છે અને એનું આ મેમરી રિપ્રેઝન્ટેશન આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે કે ધારો કે આપણે એક Structure ડિક્લેર કરીએ એક્સ વાય ઝેડનું, એની અંદર એ અને પી બે વેરિયેબલ હોય કે જેની અંદર પી છે એ pointer વેરિયેબલ હોય એક્સ વાય ઝેડ ટાઈપનું, અને એ આખા ગ્રુપને આપણે એક્સ, વાય અને ઝેડ એવા ત્રણ વેરિયેબલની અંદર ડિક્લેર કરીએ તો પછી મેમરીની અંદર ત્રણ ગ્રુપ આ રીતે ડિક્લેર કરવામાં આવશે અને એની અંદર આપણે એક્સ, વાય અને ઝેડની અંદર આપણે 10, 20 અને 30 વેલ્યુ સ્ટોર કરીએ અને ત્યાર પછી આપણે એક્સ ડોટ પીની અંદર વાયનું એડ્રેસ, વાય ડોટ પીની અંદર ઝેડનું એડ્રેસ અને ઝેડ ડોટ પીની અંદર આપણે નલ કરી દઈએ. તો આ એક સળંગ આપણે જોઈ ગયા. એટલે હવે પછી જે કંઈ આપણે Structure ડિક્લેર કરીએ એ Structure અહીંયા મેમરીમાં ગમે ત્યાં આવી શકે છે. તો જો એ મેમરીમાં ગમે ત્યાં આવ્યું હોય એને આપણે સિક્વન્સની અંદર નાખવું હોય, એટલે કે આપણે બેની વચ્ચે એડ કરવું છે કે છેલ્લે એડ કરવું છે. તો હવે જો આ ઝેડ પછી જો એડ કરવું હોય તો આસાન બની જાય છે. કેમ? કારણ કે આપણે આ રીતે ડિક્લેર કરીએ કે સ્ટ્રક્ટ XYZ કે, એટલે આ XYZ group છે એને એક આપણે કે નામના વેરિયેબલની અંદર સ્ટોર કર્યું અને જો કે નામના વેરિયેબલમાં સ્ટોર કરીએ તો મેમરીમાં ગમે ત્યાં આ રીતનું ડિક્લેર થયું હશે કે એ અને પી બે વેરિયેબલ બન્યા અને એ આખા ગ્રુપને કે કહેવામાં આવ્યું. હવે આ કેને મારે આ લિસ્ટની સાથે છેલ્લે જોડવું છે. જો મારે આ ઝેડ પછી જોડવું હોય તો આ નલને મારે હટાવી દેવાનું રહેશે. એટલે આપણે આ રીતના કરી દઈએ કે Z dot P equal to address of K, એટલે આ નલ મેં હટાવી દીધું અને એની અંદર આ કેનું એડ્રેસ, એટલે કે આ જે એડ્રેસ છે 0025 એ હું અહીંયા સ્ટોર કરી દઉં છું. જો હું 0025 અહીંયા સ્ટોર કરી દઉં છું તો ઝેડની પછી આ કે એડ થઈ ગયો. ત્યાર પછી આપણે અહીંયા નલ લેવાનું થશે, એટલે આપણે શું કરી દઈએ તો કે K dot P equal to null કરી દઈએ. તો K dot P equal to null કરી દીધું, એટલે જ્યારે આપણે લોજિકલી બધા ગ્રુપને બોલાવીશું ત્યારે શું થશે તો કે પહેલું એક્સ ગ્રુપ આવશે, ત્યાર પછી વાય આવશે, પછી ઝેડ આવશે. હવે ઝેડ આવશે એટલે કેનું એડ્રેસ આવી જશે, અહીંયા પાછળ એડ થઈ જશે અને ત્યાર પછી કે પછી આપણે નલ કરી દીધું. એટલે મેમરીની અંદર ભલે આ સિક્વન્સની અંદર ના હોય, ગમે ત્યાં હોય, પણ એનું જે પણ એડ્રેસ હશે એ એડ્રેસ આપણે ડાયરેક્ટલી ઝેડની પાછળ એડ કરી દઈએ તો શું થશે? આપણે જેમ અગાઉના પ્રોગ્રામમાં તમે જોઈ ગયા કે આપણે વાઇલ loop લગાવી અને પછી આપણે આ બધાને પ્રિન્ટ કરીએ છીએ. તો જ્યારે વાઇલ loop લગાવીને આપણે પ્રિન્ટ કરીશું તો એ ફક્ત એટલું જ ચેક કરશે કે આ પીની અંદર નલ તો નથી આવ્યું ને એમ, અને નલ ના હોય તો જે એડ્રેસ હશે એની ઉપર જતું રહેશે, ભલે એ આની આગળ હોય કે આની પાછળ હોય, કોઈ પણ મેમરી લોકેશન પર હોય, પણ એ મેમરી લોકેશન પર એ જશે અને એ આખા ગ્રુપને વાપરશે અને જ્યારે નલ મળી જશે ત્યારે એ બંધ કરી દેશે. આ કેને આપણે જો ઝેડ પછી એડ કરવું હોય તો આપણે આ રીતે કરી શકીએ, પણ આપણે એને વચ્ચે એડ કરવું હોય તો આપણે શું કરી શકીએ? ધારો કે મારે આ એક્સ પછી એડ કરવું છે તો હું શું કરી શકું? તો આપણે આ રીતના કરવાનું થશે કે આપણે પહેલું ચેન્જીસ કરવાનું થશે કે y dot P equal to address of K. તો આપણે એવું કરવું છે કે આ એક્સ અને વાય અને વાય પછી મારે કેને એડ કરવું છે, એટલે કે ઝેડ અને વાયની વચ્ચે મારે કેને એડ કરવું છે. એટલે મેં શું કર્યું કે y dot P equal to address of K, એટલે આ જે કેનું એડ્રેસ હતું 005 એ અહીંયાથી આપણે વાયની અંદર મૂકી દીધું કે જે વાયની અંદર પહેલાં ઝેડનું એડ્રેસ હતું એ ઝેડનું એડ્રેસ આપણે કાઢી નાખ્યું અને એને બદલે આપણે કેનું એડ્રેસ મૂકી દીધું. એટલે આ ઝેડ અત્યારે છૂટો થઈ ગયો હશે અને કે આની સાથે કનેક્ટ થઈ ગયો વાયની સાથે, જેમ અહીંયા આપણે લાઇનથી મેં બતાવ્યું છે એ પ્રમાણે. અને ત્યાર પછી આપણે K dot P equal to શું કરી દીધું? તો કે ઝેડનું એડ્રેસ કરી દીધું, કારણ કે કેની અંદર અહીંયા નલ હતું, એ નલની અંદર આપણે આ ઝેડનું એડ્રેસ સ્ટોર કરી દીધું. કેમ? કારણ કે ઝેડ વાયમાંથી છૂટું થઈ ગયેલું હતું, તો એને આપણે ક્યાં એડ કરી દીધું પાછું? તો કે આપણે કેની પાછળ એડ કરી દીધું અને પછી આપણે ઝેડ ડોટ પી છે એને નલ કરી દીધું. તો હવે જો આ રીતે કરીશું તો જ્યારે આપણે લોજિકલ બોલાવીશું ત્યારે શું થશે? વાઇલ લૂપથી આપણે જો પહેલું બોલાવીશું, આપણે એક્સને બોલાવીશું, તો એક્સની અંદર વાયનું એડ્રેસ હશે એટલે વાયને બોલાવશે. પછી વાયની અંદર કેનું એડ્રેસ છે એટલે એ વાયમાંથી સીધું જમ્પ કરીને કેમાં જતું રહેશે અને કેનું એડ્રેસ લેશે. હવે કેની અંદર ઝેડનું એડ્રેસ સ્ટોર છે એટલે પાછું અહીંયાથી જમ્પ કરીને એ ઝેડની અંદર આવશે અને ઝેડની અંદર એને નલ મળી જશે એટલે અહીંયાથી બંધ કરી દેશે. લોજિકલી જો આપણે જોવા જઈશું તો એવું થઈ જશે કે એક્સ અને વાય આવ્યું, ત્યાર પછી કે આવ્યું અને પછી ઝેડ આવ્યું. એટલે આપણે આમ સિક્વન્સની અંદર જોઈએ તો આ જે એક્સ વાય ઝેડ આમ સિક્વન્સ છે એની વચ્ચે એક્સ વાય અને પછી કે વચ્ચે એડ થઈ જશે. એટલે બેની વચ્ચે આપણે એડ કરવું હોય તો આપણે આ રીતના એડ કરી શકીએ. તો હવે આ જે બાબત જોઈ એ આપણે પ્રોગ્રામથી જોઈએ કે પ્રોગ્રામમાં કઈ રીતે થાય છે. ઇમ્યુલેટેડ C++ આપણે ચાલુ કર્યું અને એની અંદર આપણે 108 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીએ. 108 નંબરના પ્રોગ્રામની અંદર manually adding node at the end of list છે કે આપણે પહેલાં મેન્યુઅલી જોઈએ છે. જો આપણે ઓટોમેટિકલી કરવા જઈશું તો ઘણું કન્ફ્યુઝિંગ થઈ જાય છે અને એટલા માટે મેં પહેલાં એને મેન્યુઅલી બતાવ્યું છે કે આપણે સ્લાઇડ શોની અંદર આપણે જે કોન્સેપ્ટ જોઈ ગયા એ કોન્સેપ્ટ આપણે પ્રોગ્રામમાં કઈ રીતે બનાવી શકીએ અને ત્યાર પછી આપણે ઓટોમેટિકલી જોઈશું. અને ઓટોમેટિકલીમાં શું થશે? તો કે આપણે આ ઝેડ વાય એક્સ એવા વેરિયેબલના નામ નહીં લઈ શકીએ, પણ આપણે કોઈ એક જ નામ લઈશું અને એક જ નામને આપણે રિપીટ કરતા જઈશું. એટલે જ્યારે એક જ નામ રિપીટ બહુ વખત થાય છે તો કે વધારે કન્ફ્યુઝિંગ થઈ જાય છે. એટલે આપણે પહેલાં અત્યારે એક્સ વાય ઝેડ એવા વેરિયેબલના નામ લઈને આ આખું બનાવ્યું છે અને ત્યાર પછી આપણે ઓટોમેટિકલી જોઈએ. તો આપણે નોડને જો એન્ડમાં એડ કરવો હોય, જેમ આપણે અગાઉ જોઈ ગયા કે આપણી પાસે એક્સ વાય અને ઝેડ હોય અને ઝેડની પાછળ આપણે કેને એડ કરવો હોય તો કઈ રીતે કરીએ આપણે એ જોઈએ. તો આપણે પહેલાં એક એક્સ વાય ઝેડ નામનું Structure ડિક્લેર કર્યું, એમાં આપણે બે વેરિયેબલ છે, આપણે જેમ અગાઉ જોઈ ગયા એ પ્રમાણે જ છે કે એ અને pointer પી, અને એ આખા ગ્રુપને આપણે એક્સ વાય ઝેડ અને કે એવા વેરિયેબલની અંદર સ્ટોર કર્યું અને એક આપણે એક્સ વાય ઝેડ ટાઈપનું લિસ્ટ pointer લીધું. આપણે આ સાદું pointer વેરિયેબલ છે એને નામ આપ્યું છે આપણે લિસ્ટ, અને એની અંદર આપણે એક્સનું એડ્રેસ સ્ટોર કર્યું, એટલે કે આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ થઈ ગયું. આપણે અત્યારે એક્સને આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ બતાવીએ છીએ કે અહીંયાથી આપણું લિસ્ટ છે એ સ્ટાર્ટ થાય છે. હવે એની અંદર આપણે શું કર્યું? તો કે x dot a equal to 10 કર્યું, વાયની એની અંદર 20 મૂકી દીધું, અને ઝેડના એની અંદર આપણે 30 મૂકી દીધું. X dot P equal to વાયનું address કર્યું, વાય ડોટ પી ઝેડનું એડ્રેસ કર્યું અને ઝેડ ડોટ પી આપણે નલ કરી દીધું. તો જેમ આપણે અગાઉ જોયેલું હતું એ જ પ્રમાણે પ્રોગ્રામ છે, પણ આપણે જેમ ડિસ્કસ કરીએ છીએ એ પ્રમાણે કે આપણે શું કરવું છે, તો કે આપણે એન્ડમાં એડ કરવું છે ઝેડ પછી. એટલે આપણે એક વખત આ ડિક્લેર કરી દીધું છે અને ત્યાર પછી આપણે કર્યું કે કે ડોટ એ અને ત્યાર પછી આપણે ઝેડની પાછળ એને એડ કરવું છે, એટલે ઝેડ ડોટ પી આ નલ આપણે કાઢી નાખીશું અને કરીશું કે એડ્રેસ ઓફ કે, એટલે Z dot P address of K થઈ ગયું અને કે ડોટ પી એ આપણે નલ કરી દીધું. તો જેમ આપણે સ્લાઇડમાં મેં બતાવ્યું એ પ્રમાણે અહીંયા પહેલાં આપણે ઝેડ નલ હતું એને આપણે હવે કેનું એડ્રેસ આપી દીધું અને કેને આપણે નલ કરી દીધું અને ત્યાર પછી આપણે વાઇલ લૂપથી પ્રિન્ટ કર્યું. લિસ્ટ પહેલી વખત હશે ત્યારે એક્સ હશે, ત્યાર પછી એ શું કરશે તો કે એક્સને અંદરનું એને પ્રિન્ટ કરશે અને પછીથી એક્સની અંદરના પી એટલે કે વાયનું એડ્રેસ લઈને લિસ્ટમાં સ્ટોર કરી દેશે. ત્યાર પછી બીજી વાર ઝેડનું એડ્રેસ, પછી કેનું એડ્રેસ, એમ દરેકના એડ્રેસ લેતું જશે ક્યાં સુધી, જ્યાં સુધી એને નલ ના મળે ત્યાં સુધી, અને એ રીતે આપણે આને પ્રિન્ટ કરીશું. તો આને હું રન કરું છું તો તમને જોવા મળશે કે પહેલાં 10, 20 અને 30 હતા, એની પાછળ પેલું કે એડ થઈ ગયું છે અને એ કે 40 તરીકે અહીંયા પ્રિન્ટ થયેલું તમને જોવા મળે છે. તો આ આપણે જેમ થિયરીમાં ડિસ્કસ કરી ગયા એ જ પ્રમાણેનું છે કે આપણે પહેલાં એક્સ, વાય અને ઝેડને ડિક્લેર કરી દીધેલા હતા મેમરીની અંદર, ત્યાર પછી આપણે કેને ડિક્લેર કર્યો અને કેને ડિક્લેર કર્યા પછી આપણે એને ઝેડની પાછળ આપણે એડ કર્યો. આઉટપુટમાં આપણને જોવા મળે છે કે ઝેડની પાછળ એટલે કે એક્સ, વાય અને ઝેડની કિંમત અત્યારે 10, 20 અને 30 છે, કેની કિંમત 40 હોય તો એ 40 આના પછી પ્રિન્ટ થાય છે એ આપણને જોવા મળે છે. એટલે લિસ્ટમાં એ અંતમાં એડ થઈ ગયો છે આપણને જોવા મળે છે. તો આ રીતે આપણે એક આખું ગ્રુપ અથવા તો એક node એને કહેવામાં આવે છે. આ એક ગ્રુપ આપણે શબ્દ નથી વાપરતા, એના બદલે આપણે node શબ્દ વાપરીએ છીએ. તો એ નોડને આની પાછળ આપણે એડ કર્યો. હવે આપણે જોઈએ કે જો બેની વચ્ચે એડ કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ. 109 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીએ અને 109 નંબરના પ્રોગ્રામની અંદર manually adding node between two nodes. હવે આપણે જેમ થિયરીમાં ડિસ્કસ કરી ગયા પ્રમાણે કે આપણી પાસે એક્સ, વાય અને ઝેડ એ ઓલરેડી લિસ્ટ છે જ એવું આપણે માની લઈએ છીએ અને એની વચ્ચે આપણે કેને એડ કરવો છે. તો અત્યારે મેં મેન્યુઅલી બધું ડિક્લેર કરેલું છે, ફક્ત ખાલી આ પ્રોગ્રામ જે છે એ જોવા પર્પઝમાં છે કે કઈ રીતે આપણે Structure અને pointer ની અંદર આખો node એટલે કે લિંક લિસ્ટની અંદર આપણે એક આખો node કઈ રીતે એડ કરી શકીએ બે નોડની વચ્ચે, એ આપણે અહીંયાથી જોઈ શકીશું. તો આપણે શું કર્યું હતું કે એક XYZ structure declare કર્યું અને જેમ આપણે અગાઉના પ્રોગ્રામમાં કર્યું એ પ્રમાણે કે એક્સ, વાય, ઝેડ અને કે નામના ચાર વેરિયેબલ આપણે ડિક્લેર કર્યા અને એક આપણે લિસ્ટ નામનું વેરિયેબલ ડિક્લેર કર્યું કે જે pointer વેરિયેબલ હશે અને એને સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે બતાવ્યું કે એક્સથી આપણે સ્ટાર્ટ કરવું છે. ત્યાર પછી આપણે એક્સ, વાય અને ઝેડને લીધું, એની વેલ્યુ 10, 20 અને 30 કરી દીધી. એક્સ, વાય અને ઝેડનું આપણે પી છે એને આપણે આ રીતના કરી દીધેલું હતું. આપણે એક્સ પછી આ કેને એડ કરવો છે. જો આપણે એક્સ પછી કેને એડ કરવો હોય તો આપણે આ એક્સનું જે પી છે એની અંદર વાયનું એડ્રેસ છે એ બદલવાનું થશે, એ અહીંયા આપણે કરેલું છે. તો આપણે શું કર્યું? તો કે એક્સ ડોટ પી એનું એડ્રેસ આપણે કરી દીધું કે. જે પહેલાં અહીંયા તમે જોશો એક્સ ડોટ પીનું એડ્રેસ હતું વાય, એટલે એક્સ પછી વાય બોલાવવામાં આવતું હતું, વાય પછી ઝેડ બોલાવવામાં આવતું હતું. પણ હવે શું થશે? એક્સની અંદરનું જે pointer છે એને આપણે કેનું એડ્રેસ આપી દીધું અને કે ડોટ પીને વાયનું એડ્રેસ આપી દીધું. એટલે લોજિકલી આપણે જોઈશું તો એક્સ બોલાવવામાં આવશે, ત્યાર પછી કે બોલાવવામાં આવશે, ત્યાર પછી વાય બોલાવવામાં આવશે અને ત્યાર પછી ઝેડ બોલાવવામાં આવશે. અને ઝેડની અંદર નલ એને મળી જશે, નલ મળી જશે એટલે એ બંધ કરી દેશે. વાઇલ loop આપણે અહીંયા મૂકેલી જ છે, તો એને આપણે રન કરીને જોઈશું તો તમે જોઈ શકો છો કે 10 નંબર એ એક્સની અંદર હતો અને કેની અંદર 40 નંબર હતો, તો એ લોજિકલી એના પછી પ્રિન્ટ થાય છે. એટલે એક્સ પછી કે પ્રિન્ટ થાય છે, પછી વાય પ્રિન્ટ થાય છે અને પછી ઝેડ પ્રિન્ટ થાય છે, કારણ કે ઝેડની વેલ્યુ જે આપણે જોઈ હતી કે 30 છે. એટલે ત્યાર પછી નલ થઈ જાય છે એટલે એ પ્રોગ્રામ બંધ થઈ જાય છે અને ગેટ સીએચથી વેઇટ કરે છે. તમે જોઈ શકો કે આપણે પોઇન્ટર્સ બદલી બદલીને એક આખી લિસ્ટ બનાવી શકીએ અને એ લિસ્ટની અંદર એક નોડને કાં તો લિસ્ટના અંતની અંદર, કાં તો લિસ્ટની શરૂઆતની અંદર, કાં તો લિસ્ટમાં કોઈપણ બે નોડની વચ્ચે એક નોડને એડ કરી શકીએ. તો આ જ બધી વસ્તુ આપણે ડેટાબેઝની અંદર કરીએ છીએ. જનરલી કોઈપણ બે રેકોર્ડ ઓલરેડી લખી દીધેલા હોય અને એ બે રેકોર્ડની વચ્ચે આપણે કોઈ એક રેકોર્ડ એડ કરવો હોય તો આપણે આ રીતે કરીએ છીએ અને એ લોજિકલી આપણે બધું અહીંયાથી આપણે શીખી શકીએ છીએ. તો આ pointer અને સ્ટ્રક્ચરનો જે કોન્સેપ્ટ છે એ લિંક લિસ્ટનો કોન્સેપ્ટ છે. જો કે લિંક લિસ્ટ આ જ સેમ રીતે નવા programming ની અંદર નથી, એટલે આપણે આની અંદર બહુ ટાઈમ વેસ્ટ કરવાની જરૂર નથી, પણ આપણે એક વખત કોન્સેપ્ટ સમજી લઈએ કે કઈ રીતે આ કોન્સેપ્ટ વર્ક કરે છે, તો આપણે નવું programming છે વધારે સારી રીતે કરી શકીશું. તો આશા છે કે તમને આ બધી બાબતો ખબર પડી ગઈ હશે. હવે આ જે બધા કોન્સેપ્ટ છે એ મેં પીડીએફ ફાઇલની અંદર સાથે આપેલા છે, તો એ બધા તમે લખી લો અને આ પ્રોગ્રામને બધાને તમે બરોબર ચકાસીને જોઈ લો કે નિયમો શું છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।